સ્મીમેર હોસ્પિટલમાં ગંભીર રોગો સામે માતૃત્વની જીત. મહાશિવરાત્રીના દિવસે સ્મીમેર હોસ્પિટલની અદ્ભુત સફળતા. રીનાબેન જયેશભાઈ ચિંચાળા, ઉંમર એકવીસ, રહેવાસી ગોડાદરા, સુરતને તારીખ બે એક બે હજાર પચીસના રોજ સ્મીમેર હોસ્પિટલ ખાતે છ માસના ગર્ભ સાથે દાખલ કરવામાં આવી હતી. તેણીને એક સાથે બાયલેટરલ એવાસ્ક્યુલર નેક્રોસિસ ઓફ હિપ, થાપાના બંને ગોળા લોહી ન પહોંચવાને કારણે સુકાઈ જવું, acute intermittent porphyria, sickle cell trait, લોહીમાં હિમોગ્લોબિન બનવાની તકલીફ જેવી બીમારી હતી. બંને થાપામાં સતત દુખાવો રહેતો હતો, તેથી તેણી સંપૂર્ણપણે પથારીવશ હતી તથા સ્વ- સ્વતંત્ર રીતે હલનચલન તો દૂર, પણ પથારીમાં પડખું પણ ફેરવી શકાય તેમ ન હતું. આવી હાલતમાં તેણીને પોતે માતા બની શકશે કે નહીં તેનું સ્વપ્ન વત લાગતું હતું. સ્મીમેર હોસ્પિટલના ઓર્થોપેડિક તથા ગાયનેક વિભાગના ડોક્ટરોએ બાળક ઉપર અસર ન થાય તે રીતે સારવાર શરૂ કરવામાં આવેલ. તારીખ અગિયાર એક બે હજાર પચીસના રોજ તેણીને રજા આપવામાં આવેલ, પરંતુ ઓગણીસ એક બે હજાર પચીસના રોજ તેણીને દુખાવાની તકલીફ થતાં ફરીથી ગાયનેક વિભાગમાં દાખલ કરવામાં આવેલ. ગાયનેક વિભાગના ડોક્ટરો દ્વારા માતાની તેમજ ગર્ભમાં રહેલ બાળકની સંપૂર્ણ કાળજી રાખવામાં આવી. સમયાંતરે માતાના લોહીના રિપોર્ટ તેમજ બાળકના વિકાસ માટે જરૂરી સોનોગ્રાફી કરવામાં આવેલ. લોહીની ઉણપના લીધે અલગ અલગ દિવસોમાં કુલ તેર લોહીની બોટલ ચઢાવવામાં આવેલ. તારીખ છવ્વીસ બે બે હજાર પચીસના રોજ મહાશિવરાત્રિના દિવસે સાડા આઠ માસે પ્રસૂતિની જરૂરિયાત જણાતા સિઝેરિયન ડિલિવરી કરવામાં આવી અને એક પોઈન્ટ નેવું કિલો વજન સાથે બાળકીનો જન્મ થયેલ. તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ માતા અને બાળકીને તંદુરસ્ત હાલતમાં રજા આપવામાં આવેલ. રીનાની ગર્ભાવસ્થાની સંભાળ રાખનાર ગાયનેક વિભાગના યુનિટ બેના તબીબો doctor Jitesh Shah, associate professor doctor Anamika Majumdar, doctor Priyanka Patel, doctor Dipali શિવાસને અને રેસિડેન્ટ ડોક્ટરોએ સરાહનીય કામગીરી બજાવી છે. સાથે ઓર્થોપેડિક વિભાગના ડોક્ટર પ્રભવ તિજોરીવાલા, એસોસિએશન પ્રોફેસર, પીડિયાટ્રિક વિભાગના ડોક્ટર નિરાલી મહેતા, એસોસિએશન પ્રોફેસર તથા એનેસ્થેસિયા વિભાગના ડોક્ટર ભાવના સોજિત્રા, પ્રોફેસર તેમજ મેડિસિન વિભાગના ડોક્ટરો, નર્સિંગ સ્ટાફ તથા વર્ગ ચારના કર્મચારીઓ તમામ દર્દીની સારવારમાં ચોવીસ કલાક ખડે પગે રહ્યા છે. દર્દીને દાખલ કર્યા ત્યારથી સુરત મહાનગરપાલિકાના હોસ્પિટલ કમિટીના ચેરમેન શ્રીમતી મનીપાબેન આહિર તેની પ્રસૂતિ સુધી ફોલોઅપ રાખ્યું હતું તથા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ શ્રી ડોક્ટર જીતેન્દ્ર દર્શન, સિનિયર આરએમઓ શ્રી ડોક્ટર જયેશ પટેલ તેમજ આરએમઓ શ્રી ડોક્ટર નીતા પટેલ ગાયનેક વિભાગના ડોક્ટરોની ટીમ સાથે સતત સંકલનમાં રહ્યા હતા. તમે જોઈ રહ્યા છો ગુજરાત samrat news channel, chief editor Bhavesh પાટીલની સાથે.